મોરબી જિલ્લા એલસીબી પેરોલ ફરલોની સ્કોડે ખૂબ જૂના, લગભગ ત્રેવીસ વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો. એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી ત્રેવીસ વર્ષ જૂના જેટલા આરોપીને પકડી પાડ્યો છે. વર્ષ બે હજાર બેમાં જે તે સમયે મોરબી જિલ્લો અલગ નહોતો પડ્યો, એ વખતે રાજકોટ ગ્રામ્યમાં મોરબી જિલ્લાનો સમાવેશ થતો હતો. એ દરમિયાન મોરબી પોલીસ સ્ટેશનના એકાણું ઓબ્લિક બે હજાર બે, ત્રણસો બે, ત્રણસો ચોરાણું એટલે કે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શુક્લા દ્વારા એ તપાસ જે તે સમયે કરવામાં આવી હતી. એ તપાસમાં બે આરોપીઓના નામ ખુલવામાં આવ્યા હતા. એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો, જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણ જનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને એક બેન હતા, જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો. તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એક જ્યાં કામ કરતી હોય છે ત્યાં એ મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉંમરલાયક માજી હોય છે, મરણ જનાર માજી હોય છે, તો એમને સોનાના દાગીના અને પગના પાયલ, અલગ અલગ સોનાના ચાંદીના અને દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખીને બંને ભાગી ગયેલા છે. અત્યારે હાલ અમારી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આની પાછળ હતી. અનડિટેક્ટ ગુના કરવા માટે, અનડિટેક્ટ જે ગુના હોય એને સોલ્વ કરવા માટે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની જે ખાસ ડ્રાઈવ હોય છે એ દરમિયાન આ આરોપીને અમે ઘણા બધા ટેકનિકલ અને આઉટસોર્સ વૈજ્ઞાનિક સંસાધનો ઉપયોગ કરી અને અમે આની હાજરી મથુરા ખાતે એક હનુમાનજીના મંદિરમાં એક સાધુના વેશમાં એ સેવા કરતો હોય છે એવી માહિતી મળે છે. તો અમારી ટીમ ત્યાં પહોંચે છે, ત્યાં ઘણી બધી પૂછપરછ કરે છે અને એ પોતે એ વ્યક્તિ નથી, જે પ્રેમસિંહ છે નામ, એનું જે નામ હતું એની જગ્યાએ પ્રેમદાસ અને મમ્મી પપ્પાનું નામ અને મૂળ વતન એક જ છે. તો એમના જે કુટુંબના ભાઈ બહેનો છે એમની સાથે વેરીફાઈ કરતા આ જે આરોપી છે સાધુ વેશે એ આરોપી પ્રેમસિંહ બધેલ જ છે. એ આઈડેન્ટિફાઈ કરી અને અમે અહીંયા કાયદેસરની ધરપકડ કરી, મથુરા પોલીસને જાણ કરી અને મોરબી જિલ્લામાં અમે લાવ્યા છીએ.
સાહેબ, જે આરોપીને પકડેલ છે એને પકડવા માટે તેને અહીંયા કંઈક એની ભાષા શીખવી પડી હતી, એનો રહેણી કહેણી કંઈક આપણે એ શું ખાસ?
ખાસ અમારા ત્રણ પોલીસ કોન્સ્ટેબલ છે, એમને ત્યાં ગયા છે, વેશ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળીમળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ ચાર પાંચ દિવસ રોકાયા છે.
બધું જ વેરીફાઈ થયેલું હતું, છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને ત્રેવીસ વર્ષ પછી લાવ્યા છે. એ બદલ હું અમારી ટીમ, એલસીબી પીઆઈ અને જે પોલીસ કર્મચારીઓ છે એમના કામ કામગીરીને બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશે એવી મારી શુભેચ્છાઓ છે. Thank you.